સ્વાગત છે કાઠિયાવાડી પ્રોગ્રામ રેસીપીમાં.
એ પ્રોગ્રામ રેસીપીમાં આજે આપણે બનાવવાનું છે વઘારેલો રોટલો.
આજે આપણે બનાવવાનું છે વઘારેલો રોટલો.
કેમ છો બધા મિત્રો? આજે આપણે એક નવી રેસીપી લઈને આવી ગયા છીએ મિત્રો. તમે બાજરાનો રોટલો તો બધાએ ખાધો જ હશે, પણ આપણે આજ એક અલગ જ રીતે બાજરાના રોટલાનો વઘાર કરીને ખાશું. સૌથી પહેલાં આપણે બધી શાકભાજી મોળી લઈશું. તેમાં અલગ અલગ શાકભાજી બધી આવશે. તુવેર, લીલી તુવેર આવશે, લીલા વટાણા આવશે, ટમેટાં આવશે, ડુંગળી આવશે, લીલી લીલું લસણ આવશે. બસ આવી રીતે આપણી બધી શાકભાજીનું કટિંગ કરી અને ટમેટાની ગ્રેવી પણ બનાવી લઈશું અને તુવેરને ફોલી લઈશું. તમે જોઈ શકો છો મિત્રો.
તોય પણ બધા ત્રણ ત્રણ વાર લીધી. ભલે નાખી ભૂરી ઘરની ખાવાની એ ખાતા હોય.
મિત્રો રોટલા પહેલાં ઘડી લીધા હતા, એટલે તેનું હવે આપણે નાનું નાનું આ રીતે કટિંગ કરી લેવાનું છે બાજરાના રોટલાનું. આપણે ચૂલો પ્રગટાવશું અને તેમાં આપણે તપેલું મૂકીને તેલ એડ કરીશું. ત્યાર પછી આપણે તેલ આવી જાય એટલે તરત રાઈ એડ કરીશું અને ત્યાર પછી તમાલપત્રના પાન અને જીરું એડ કરી દઈશું. અને ત્યાર પછી મિત્રો પછી આપણે મિત્રો મીઠા લીમડાના પાન એડ કરી દઈશું અને ત્યાર પછી મિત્રો આપણે ડુંગળીની ગ્રેવી એડ કરી દઈશું.
અને ત્યાર પછી મિત્રો આપણે મીઠું એડ કરી દઈશું, જેથી ડુંગળી આપણી જલ્દી સડી જાય. અને ત્યાર પછી લીલા વટાણા એડ કરી દઈશું અને થોડું મિક્સ કરી લઈશું. જેવું મિક્સ થઈ જાય તરત જ આપણે લીલા મરચાંનું જે કટિંગ કર્યું છે તે એડ કરી દઈશું. ત્યાર પછી મિત્રો આપણે લીલું લસણ એડ કરી દઈશું. ત્યાર પછી મિત્રો આપણે લીલી ડુંગળી એડ કરી દઈશું, થોડું મિક્સ કરીને. ત્યાર પછી મિત્રો આપણે હિંગ એડ કરી દઈશું થોડી અને લાલ મરચું એડ કરી દઈશું. થોડી વાર માટે આપણે મરચું પાકવા દઈશું તેલની અંદર. ટમેટાની જે ગ્રેવી છે તે એડ કરી દઈશું. જેવી ટમેટાની ગ્રેવી આપણે મિક્સ થઈ જાય તરત જ આપણે તેમાં કાશ્મીરી મરચું છે તે એડ કરી દઈશું. ત્યાર પછી મિત્રો આપણે જે રોટલાનું બાજરાના રોટલાનું જે કટિંગ કર્યું છે તે એડ કરી દઈશું અને એને થોડી વાર માટે આપણે મિક્સ કરી લઈશું. જેવું મિક્સ થઈ જાય મિત્રો એટલે તરત જ આપણે તેમાં છાશ એડ કરી દેવાની છે થોડી, અને ત્યાર પછી તેને થોડી વાર સડવા દઈશું અને થોડું પાણી એડ કરી દઈશું. પછી મિત્રો આપણે સિંગ એડ કરીશું. થોડી વાર માટે આપણે તેને સડવા દઈશું. જીરું પાવડર એડ કરી દઈશું
એ કોઈ નથી ખાતા, એ હું કરતા શી ખબર.
અને પછી તરત જ આપણે કોથમીર એડ કરી દઈશું. લો મિત્રો, આપણે કમ્પ્લીટલી vagharelo rotlo તૈયાર થઈ ગયો છે. એકદમ સ્વાદિષ્ટ અને ભરપૂર માત્રામાં પ્રોટીનવાળો રોટલો આપણો તૈયાર થઈ ગયો છે. જો અમારી ચેનલ જો મિત્રો તમને આ રેસીપી સારી લાગી હોય તો અમારી ચેનલને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરી દેજો મિત્રો. Thank you so much મિત્રો.